ભટ્ટને સતત વખત ટિકિટ મળતા તેમના ઘરની બહાર ખુશીનો માહોલ જોવા મળ્યો ફરીથી ત્રીજીવાર વાર સાંસદ રંજનબેન ભટ્ટને ટિકિટ મળતા ગઈકાલે તેમના નિવાસ સ્થાને મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો કાર્યકર્તાઓ મહિલા કાર્યકર્તાઓ મેર ડેપ્યુટી મેયર ધારાસભ્યો જિલ્લા પ્રમુખ તમામ લોકો શુભેચ્છા આપવા પહોંચ્યા હતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો મહિલા કાર્યકર્તાઓ ગરબે રમ્યા હતા જ્યારે સાંસદ રંજનબેને કહ્યું કે વિકાસના કામો થયા છે હજુ પણ થોડા કામો બાકી છે પૂર્ણ કરીશું રિપોર્ટર રાહુલ રાજપૂત વાન ન્યૂઝ વડોદરા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સીટ પર મને ત્રીજી વખત સેવા કરવાની તક આપે છે મેં પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે દેશના આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શાહ જેમણે હંમેશા સંગઠનની કામગીરી માટે પ્રોત્સાહન માર્ગદર્શન આપ્યું તેમનો પણ હું ખૂબ તો અમારા મુખ્યમંત્રી શ્રી આદરણીય દેવેન્દ્રભાઈ પટેલ વક્રમ અને મૃદુભાષી એવા માન્ય મુખ્યમંત્રી મને ફરીથી વડોદરા લોકસભાની સેવા કરવાની તક આપી છે મારા વડોદરા લોકસભાના સૌ ધારાસભ્ય ધારાસભ્યશ્રી વડોદરા લોકસભાનું નેતૃત્વ કરશે સાથે સાથે જિલ્લાના તમામ કાર્યકર્તાઓ શહેરના કાર્યકર્તાઓ ચૂંટાયેલા પ્રતિનિધિ મતદારો તમામનો and press the bell icon. Never miss an update.